પાનોલી પોલીસે ગુમ થયેલા દસ મોબાઈલ શોધી તેના માલિકને શું પરત કર્યા હતા સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થતાં તેને શોધી કાઢી પરત મળ્યા હતા પોલીસે રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખની કિંમતના દસ મોબાઈલ ફોન મૂળ માલિકને પરત કરવામાં સફળતા મેળવી હતી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સરકારના સીઈ પોર્ટલનો ઉપયોગ કરી ગુમ ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી જે અંતર્ગત તેરા તુચકો અર્પણ કાર્યક્રમ શરૂ કર્યો છે આધારે અંકલેશ્વર પાનોલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસે કેન્દ્ર સરકારના સીઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા જેને સ્ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે પોલીસે રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખની કિંમતના દસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે આ સાથે જ મોબાઈલ ચોરી થવા અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા અંકલેશ્વર પાનોલી પોલીસ મથકના પોલીસ એસ એમ દેસાઈએ જણાવ્યું હતું કે સૌ પ્રથમ ગૂગલ પરથી ડબલ્યુ ડબલ્યુ ડોટ સી ડોટ જીઓવી ડોટ ઇન પર જવાનું જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે તેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો